અન્ય એક મહત્વના સમાચાર, ચૂંટણી પહેલા મોટી બદલી કરવામાં આવી છે અમદાવાદ શહેર પોલીસમાં. અમદાવાદ શહેરમાં એક હજાર ચારસો બોતેર પોલીસ કર્મચારીઓની બદલી. છ વર્ષથી એક જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે. સાત દિવસમાં તમામે બદલી કરાયેલ પોલીસ સ્ટેશનમાં હાજર થવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. ચૂંટણી પહેલા અમદાવાદ શહેર પોલીસમાં મોટા પાયે બદલીનો દોર શરૂ થયો છે. અમારા સંવાદદાતા અર્પિત દરજી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. અર્પિત, કઈ કઈ મોટી બદલીઓ થઈ છે?
અમદાવાદ શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશન, કુલ બાવન જેટલા પોલીસ સ્ટેશન કાર્યરત છે, જેમાં અંદાજે દસ હજારથી વધારે પોલીસ કર્મચારીઓ ફરજ બજાવે છે. છ વર્ષથી ઉપરાંત જે પોલીસ કર્મીઓ, એટલે કે જેમાં પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, મદદ મદદનીશ સબ ઇન્સ્પેક્ટર, આ પ્રકારની કક્ષાના જે પોલીસ કર્મીઓ હોય છે અને છ વર્ષથી ઉપર થઈ ગયો હોય છે તે પોલીસ સ્ટેશનમાં, એમની બદલી હવે ચૂંટણીને ધ્યાને રાખીને ખાસ કરવામાં આવી છે. થોડા સમય પહેલા મોટા પ્રમાણમાં આ જ પ્રકારે એક ઓર્ડર થયો હતો, જેમાં લગભગ લગભગ આટલો સમય, એટલે પાંચથી છ વર્ષ સુધી એક જ પોલીસ સ્ટેશનમાં કાર્યરત હોય એવા પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી હતી. એ પછી ફરી એકવાર આ મોટી બદલી અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકની અધ્યક્ષતામાં એમના હુકમથી આ કરવામાં આવી છે અને સાત દિવસમાં જ બદલીવાળી જગ્યા પર હાજર થવા માટે ખાસ કહેવામાં આવ્યું છે. આ બદલીઓ થતા જ હવે સૌ કોઈની નજર અમદાવાદ શહેરમાં જે ખાલી પડેલા પોલીસ સ્ટેશન છે ત્યાં પીઆઈ ની બદલીઓ થોડા સમય પહેલા થઈ હતી. એમાં અમદાવાદ શહેરના કેટલાક પીઆઈઓ છે કે જેમની અન્ય શહેર કે અન્ય જિલ્લામાં બદલી થઈ છે અને અન્ય જિલ્લામાંથી અમદાવાદમાં જે ફળવાયેલ હતા એ હાજર થઈ ગયા છે. જોકે એમને પોલીસ સ્ટેશન સોંપવાની કામગીરી બાકી છે, એટલે સૌ કોઈની નજર હવે એના પર છે કે અમદાવાદ શહેરમાં હાજર થયેલા પીઆઈ કક્ષાના અધિકારીઓને કયા કયા પોલીસ સ્ટેશન સોંપવામાં આવે છે. કેમ કે ઘણા એવા પોલીસ સ્ટેશન અમદાવાદ શહેરમાં છે કે જે પીઆઈ વહોના છે અને એ જે તે ખાલી પોલીસ સ્ટેશન હોય તેમને અન્ય પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે એ સેકન્ડ પીઆઈના ચાર્જથી હાલ કામગીરી ચાલી રહી છે.
જી
અને બીજી તરફ અમદાવાદ શહેરમાં કેટલીક એવી જગ્યાઓ છે કે પાછલા દિવસમાં લૂંટ, ચોરી અથવા તો અલગ અલગ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ એ બની છે અને એને રોકવા માટે હાલ કોઈ પોલીસ સ્ટેશનના વડા તરીકે પીઆઈ હોવો જરૂરી છે, પણ એ પીઆઈની જગ્યા ખાલી છે, એટલે નજર એના પર રહેલી છે કે જલ્દીથી.
જી ઓકે અર્પિત, આપને રોકવા માંગીશ, સમયનો અભાવ છે. આભાર જાણકારી આપવા માટે.